નાનો એવો લેક્ચર એવો પ્રત્યયો એ જોઈશું, જે તમે ધ્યાનથી જોજો, જે તમને આગળ ભણવામાં ખૂબ જ ઉપયોગી થશે. છે પ્રત્યયો નામનું ચેપ્ટર નાનું, પણ એની અંદરથી ઘણું શીખવા મળે છે અને કોમ્પિટિટિવ એક્ઝામમાં પણ પ્રત્યયોમાં પૂછાય છે. તો તમે એકવાર નજર કરી લ્યો તો તમારે કંઠસ્થ થઈ જાય. તો આપણે આજે જોઈએ કે પ્રત્યયો બે પ્રકારના છે. તેમાં બે પ્રકાર છે. પહેલું પૂર્વ પ્રત્યયો. તો પૂર્વ પ્રત્યય કોને કહેવાશે? કે જે વાક્ય શબ્દની આગળ આવે, શબ્દની આગળ ઉમેરાય તેને પૂર્વ પ્રત્યય કહેવાય. અને તે પૂર્વ પ્રત્યયના આપણે અમુક ઉદાહરણ જોઈએ. દાખલા તરીકે સભ્ય તો અસભ્ય, અ આગળ લાગ્યો એ તમારે પૂર્વ પ્રત્યય કહેવાશે. બીજા ઉદાહરણ જોઈએ તો કે પ્રાકૃતિક તો અપ્રાકૃતિક. ત્રીજું દ્રશ્ય તો અદ્રશ્ય. સમજાય છે ને? જે શબ્દની આગળ લાગે છે એને પૂર્વ પ્રત્યય કહેવાય છે. ભાવ તો અભાવ, બરોબર ને? હવે તમને પૂર્વ પ્રત્યય વિશે કંઈ મૂંઝવણ નહીં હોય, જે સમજાઈ ગયું હશે. અને હવે આપણે શીખીશું પરપ્રત્યય. પરપ્રત્યય એટલે શું? કે તે શબ્દની પાછળ આવે, પાછળ ઉમેરાય, બરોબર ને? હવે એના ઉદાહરણ જોઈએ તો સમાજ તો સામાજિક, બરોબર ને? સમજાય છે ને? નીતિ તો અનીતિ. આ એના ઉદાહરણ છે કે પરપ્રત્યયના, જેમાં પાછળ શબ્દ ઉમેરાય છે એને પરપ્રત્યય કહેવાય, જે તમને સમજાતું હશે. પ્રકૃતિ તો પ્રાકૃતિક, બરોબર ને? ક ઉમેરાણો એટલે પરપ્રત્યય છે. અને જો શબ્દની આગળ ઉમેરાય એ પૂર્વ પ્રત્યય. ભારત તો ભારતીય, બરોબર ને? આ તમને સમજાય છે ને? આ પ્રત્યયના બે પ્રકાર છે, પૂર્વ પ્રત્યય અને પરપ્રત્યય. બીજું કે પરપ્રત્યયને આપણે તદ્વિત પ્રત્યયો કહેવાય. શું કહેવાય? તદ્વિત પ્રત્યયો પણ કહે છે. આ તમારે નોંધી લેવું. તદ્વિત પ્રત્યયો એટલે કયા પ્રત્યયો? તો કે પર પ્રત્યયો. જો તમે આ વીડિયો ધ્યાનથી જોશો તો તમારે પ્રત્યયો વિશેનું કંઈ મુદ્દો ક્યાંય બહારથી શીખવો જ નહીં પડે, એટલું ધ્યાનથી હું સમજાવું છું. આજે આપણે હવે તમને સમજાણા પ્રત્યયો. આજે આપણે પ્રત્યયો વિશે સમજી ગયા. મને આશા છે કે હવે પ્રત્યયો તમને બરાબર આવડી ગયા હશે. તો આ વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. અને આવા શિક્ષણને લગતા, મોટિવેશનને લગતા વીડિયો તમારે જોવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઇકનું બટન દબાવી દેજો. ધન્યવાદ.